નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડું મચાવશે તબાહી. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. પીએમ ફસલ વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર, પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ત્રણસો રૂપિયાનો ઘટાડો. હવે પાંચ મિનિટમાં મળશે driving licence. Aadhaar card, PAN card ધારકો આપે ધ્યાન. ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે ખૂબ જ મહત્વના સમાચાર. એસીએ બેંકમાં ખાતું હશે તો ખેડૂતોને મળશે ત્રણ લાખ સુધીની લોન. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. તો બીજી તરફ આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત, વીસી રૂપિયા માંગશે તો તરત કાર્યવાહી થશે. ખેડૂતોને મળશે હવે દસ કલાક વીજળી. જો ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા ન થયો હોય તો કરી લેજો આ કાર્ય પૂર્ણ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સૌથી મોટી જાહેરાત, દીકરીઓના લગ્ન સમયે સરકાર આપશે બાર હજારની આર્થિક સહાય. ચણાકયા ખેડૂતોને મળશે હવે દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન. ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે મળશે દસ હજારની સાથે ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પચાસ ટકાની સબસિડી. તો બીજી તરફ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર મળશે હવે છ હજાર. ગુજરાતના દરેક ખેડૂતો પર ચોપન હજાર રૂપિયાનું દેવું. તો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય, કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયની પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટા સુધારા કર્યા છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જનાવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે ખેડૂતોએ વીસીને કોઈપણ પ્રકારની રકમ ન આપવાનું કહ્યું છે. સરકાર દરેક ફોર્મ માટે વીસીને બાર રૂપિયા આપે જ છે. ફરિયાદો બાદ વિકાસ કમિશનરે જણાવ્યું કે જો કોઈ વીસી ખેડૂત પાસેથી રૂપિયા માંગશે તો તેમની સામે કડક કાર્યવાહી થશે. કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે ગેરરીતિ કરનાર કર્મચારીઓ સામે સીધી કાર્યવાહી થશે. ખેડૂતોએ નિઃશુલ્ક સેવા મેળવવાની ખાતરી આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય કે તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખવા જેવી એ બાબત કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર મળશે હવે સહાય.
ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર કિંમતના ચાલીસ ટકા અથવા તો છ હજાર રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર સુધીના સ્માર્ટફોન પર જ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત આઠ હજાર રૂપિયા છે તો સહાય રૂપિયા બત્રીસો મળશે. સ્માર્ટફોનની કિંમત સોળ હજાર હોય તો સહાય અંતર્ગત છ હજાર રૂપિયા છે આર્થિક સહાય ખેડૂતોને મળશે. લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો કયા છે? તો કે આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક, જે ખરીદેલ સ્માર્ટફોનનું મૂળ બિલ જે જીએસટી નંબર સાથે હોવું જોઈએ, સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર હોવો જોઈએ, ખેડૂતોની જમીનના દસ્તાવેજો અને આઠ હની નકલ જોઈશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. હવે આંદોલન ગાંધીનગર જશે જ, જૂનાગઢ નહીં. સરકાર આંદોલન સહમતિ આપે કે ન આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે અમે કરીશું. અમારી ત્રણ માંગમાંથી સરકાર જે માંગ પૂરી કરશે એનું આંદોલન સમેટાઈ જશે. બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. અમારું આંદોલન તોડનારા પ્રયાસો અવળા તત્વો દ્વારા કરવામાં આવશે, એની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિનરાજકીય છે, જેમાં કોઈ રાજકારણી સ્થાન આપ્યું નથી કે આપશું પણ નહીં, તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. શું મિત્રો તમે પણ પરેશ ગોસ્વામીની સાથે છો? શું તમે પણ ખેડૂત આંદોલનથી સહમત છો? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં પંદરથી લઈને સત્તર ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી પંદરથી લઈને સત્તર ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારમાં કમોસમી સામાન્ય વરસાદની પણ શક્યતા છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેને લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. સાથે તારીખ વીસ ડિસેમ્બરથી દેશના ઉત્તર પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બાવીસ ડિસેમ્બરથી આખેરી ઠંડી પડવાની સંભાવના હવા ડિસેમ્બરના અંતમાં હવામાનમાં ફરી એકવાર પલટો આવશે. પશ્ચિમી વિક્ષેપની અસરને જોતા રાજ્યમાં કાતિલ ઠંડીનો વેગ જોવા મળશે. જાન્યુઆરી મહિનામાં હાડ થીજાવતી ઠંડી પડે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અગિયાર અને બાર જાન્યુઆરી બાદ ઠંડીનો ચમકારો અનુભવાય છે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ ગુજરાતના વિવિધ ભાગોમાં માવઠું થઈ શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ફિક્સ પગારના ક્લાસ ત્રણ અને ચારના કર્મચારીઓ માટે ચાર્જ એલાઉન્સ જાહેર કર્યું છે. ગુજરાત સચિવાલય સ્ટાફ એસોસિએશનની રજૂઆત બાદ વીસ ઓક્ટોબર બે હજાર એકવીસ પછી નિમણૂક પામેલા અને હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવતા કર્મચારીઓને પણ એલાઉન્સ ચૂકવવામાં આવશે, જેમાં સામાન્ય ડેકરના ચાર્જ માટે પાંચ ટકા, દાખલા તરીકે ત્રીસ હજારના પગાર પર પંદરસો રૂપિયા અને સિનિયર લેવલના ચાર્જ માટે દસ ટકા ચાર હજાર ચાર્જ છે એ એલાઉન્સ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે માત્ર પાંચ મિનિટમાં મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ સરળ બની છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં અરજી તમે કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયાના દસ્તાવેજો અપલોડ કરવા કે ફી ભરવા જેવી સુવિધા ઓનલાઈન ઉપલબ્ધ છે. લર્નિંગ લાયસન્સ માટે તમે ઘરેથી ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરીને ટેસ્ટ આપી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચારો પર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએફએસએ અંતર્ગત એક મોટી સફાઈની કામગીરી હાથ ધરી છે. છેલ્લા ચારથી પાંચ મહિનાના ટૂંકા ગાળામાં દેશભરમાંથી અંદાજિત બે પોઈન્ટ પચીસ કરોડ લોકોના નામે રાશન કાર્ડની યાદીમાંથી કમી એટલે કે ડિલીટ કરવામાં આવ્યા છે. સરકારની તપાસ અંતર્ગત બહાર આવ્યું છે કે આ લોકો ફક્ત અનાજ મેળવવા માટે પાત્ર ન હતા. આશ્ચર્યજનક રીતે ગરીબ કલ્યાણની આ યાદીમાં મોટી કંપનીઓના ડિરેક્ટરો, ફોર વ્હીલરના માલિકો અને કરદાતાઓ પણ સામેલ હતા. સરકારનો ઉદ્દેશ્ય એ છે કે સુનિશ્ચિત કરવાનું છે કે આ યોજનાનો લાભ માત્ર સાચા અને જરૂરિયાતમંદ લોકોને જ મળે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એપ્રિલ અથવા તો મે મહિનામાં યોજાઈ શકે છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હવે એપ્રિલ મે મહિના સુધી પાછળ ધકેલાઈ શકે છે. આ વિલંબનું મુખ્ય કારણ ચાલી રહેલું મતદાર યાદી સુધારણા એસઆઈઆરની અભિયાન છે, જેની આખરી યાદી ફેબ્રુઆરીમાં આવશે. બીજું કારણ રાજકીય છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેડૂતોમાં ફસાયેલા અસંતોષને લીધે સરકાર હાલમાં ચૂંટણી ટાળવા માંગે છે. અનેક સંસ્થાઓ એક જ બે મહિના માટે વહીવટદારનું શાસન આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એસબીઆઈ કાર્ડ હોય તો તમને મળશે ત્રણ લાખ સુધીની લોન. ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ કે અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા પર ખેડૂતોને પહોંચે તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ સાત ટકાના વ્યાજદરે ત્રણ લાખ સુધી લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં ત્રણ ટકાની છૂટ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર ચાર ટકા વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી લઈને પંચોતેર વર્ષની ઉંમર ધરાવતા દરેક વ્યક્તિઓ લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન છે એ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત સરકારે મહિલાઓને સક્ષમીકરણ માટે એક કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને ફક્ત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ ઘરે બેઠા રોજગાર મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓ સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી ફસલ વીમા, ખાસ મિત્રો, પ્રધાનમંત્રી ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય સાથે આ યોજનાની શરૂઆત કરી છે. ગુજરાત સરકાર આ પહેલને આગળ વધારવા માટે સતત મહેનત કરી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન આ યોજનાને વધુ વ્યાપક રૂપ છે એ જોવા મળ્યું છે, જેના કારણે અનેક મહિલાઓ રોજગાર સાથે આ યોજના અંતર્ગત લાભ મેળવવા પાત્ર રહે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અલગ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો કે હવે ખેડૂતોને મળશે બેટરી પંપ ખરીદવા માટે દસ હજારની સહાય. ગુજરાત સરકાર દ્વારા મહિલા ખેડૂતોના વિકાસ માટે અવનવી યોજનાઓ છે અમલમાં મૂકવામાં આવતી હોય છે, જેમાં ફોર્મ ભરવા માટે મહત્વનો ભાવ આઈ ખેડૂત પોર્ટલ પર ભજવે છે, જેના અંતર્ગત ખેતીવાડીને લગતી તમામ યોજનાઓનો લાભ મેળવીને ખેડૂતો સતત વિકાસ હંમેશા આગળ વધારી શકે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે આ યોજના મુખ્યત્વે ખેડૂતોના પાક સંરક્ષણ માટે
જરૂરી દવા છંટકાવના પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવાના છે. ખેડૂતો માટે ખેતીના પાકમાં અત્યારે સૌથી વધુ નુકસાન પહોંચાડતા કીટકો, રોગોનું નિયંત્રણ કરવું એ ખેડૂતો માટે બહુ મુશ્કેલ બન્યું છે. ખેડૂતો માટે એક સૌથી મોટો પડકાર સાબિત થયો છે, જેના કારણે ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે મળશે દસ હજાર સુધીની આર્થિક સહાય. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જાણો કયા ખેડૂતોને મળી શકે છે દર મહિને ત્રણ હજાર પેન્શન. ધારો કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેમાં નાના અને મધ્યમ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપે છે. વર્ષ જેમાં અઢારથી ચાલીસ વર્ષના ખેડૂતો લાભ લઈ શકે છે. જેમની પાસે બે હેક્ટરથી ઓછી જમીન છે તેવા ખેડૂત, તે ખેડૂત જે ખેડૂત સાઠ વર્ષ કે તેથી પછી ત્રણ હજાર દર મહિને પેન્શન મેળવે છે. ખેડૂતોને અવસાન પછી પત્નીને દર મહિને પંદરસો મળે છે, જેમાં ખેડૂતો અઢારથી ચાલીસ વર્ષની ઉંમરમાં પંચાવનથી બસો દર મહિને રોકાણ કરવાનું રહેશે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે. તમે પણ સીએસસી અથવા તો પીએમ કેવાય ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકો છો. તો ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર સુધીનું પેન્શન, જેમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના જે ખેડૂતો છે એમને આ પેન્શન યોજના અંતર્ગત લાભ મળશે. મિત્રો, આગળના સમાચારો પર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, વાહન ફિટનેસ ટેસ્ટ ફીસમાં તોતિંગ વધારો. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયે એમઓઆરટીએચ વાહન ફિટનેસ ટેસ્ટ ફીસમાં મોટો વધારો કર્યો છે. નવા નિયમો હેઠળ ફીસમાં દસ ગણો વધારો થયો છે. વીસ વર્ષથી વધુ જૂની બસ, ટ્રકની ફી પચીસો રૂપિયાથી વધીને પચીસ હજાર થઈ છે. એલએમવી ફીસ પંદર હજાર છે. દસ વર્ષથી જૂના વાહનોમાં આ ફેરફાર સૌથી વધુ.